નારદજી પાસે પ્રભુ તત્ક્ષણ પ્રગટ થઈ જાય છે. કેમ કે નારદજી પ્રેમ એવો કરે છે પરમાત્માને, અને એટલા માટે નારાયણ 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 કરતા નારદજી મહારાજ બદ્રીવનના ક્ષેત્રમાં ફરી રહ્યા છે અને દશા કેવી છે તો હમણાં આગળ જે મેં ઉદાહરણ આપ્યું ને તમને કે સોનાની બુટ્ટી ખોળામાં પડી હોય એ ભૂલાય ન ભૂલાય, પણ જો ભૂલી ગયા અને ખોળામાંથી પડી ગઈ તો તો શું થાય? વિદાય ન થાય. થાય વિદાય? અને કદાચ વિદાય થાય ને, ને વિદાયમાં જે રડું આવે ને એ રડું માતા પિતાને છોડીને જવાનું ન આવે. શાનું આવે? મારી સોનાની બુટ્ટી પડી ગઈ. એ વ્યાકુળતા કેવી વ્યાકુળતા હોય! આ આખા દેહમાં જાણે કીડીઓ કરડતી હોય ને એવી પરિસ્થિતિ થઈ જાય. પરસ્યો પરસ્યો થઈ જઈએ, ધબકારા વધી જાય, અહીંયાથી ત્યાં અહીંયાથી ત્યાં એવી રીતે ગાંડાના જેમ શોધખોળ ચાલુ કરીએ. એ જે વ્યાકુળતા છે એવી વ્યાકુળતા અત્યારે નારદજી મહારાજની છે. અને એટલા માટે જ્યારે પસાર થઈ રહ્યા છે બદ્રીવન ક્ષેત્રમાંથી ને સામે સનકાદિક ઋષિઓ મળે, એ સનકાદિક ઋષિઓ પ્રશ્ન કરતા પૂછે, કથમ બ્રહ્મંદિન મુખ કુતશ્ચિંતા તુરો ભવાન ત્વરિતમ ગમ્યતે કુત્ર કુતશ્ચ આગમનમ તવ. પ્રશ્ન કરે, શું પ્રશ્ન કરે છે? કથમ બ્રહ્મંદિન મુખ કુતશ્ચિંતા તુરો ભવાન. કેમ આટલા બધા વ્યાકુળ છો હે બ્રહ્મર્ષિ? કેમ આટલું બધું તમારું મુખ ચિંતાથી વ્યાકુળ થઈ ગયું છે? શું ખોવાઈ ગયું છે તમારું? તમે તો ત્યાગી વૈરાગી, એવું તો તમારું શું ખોવાઈ ગયું છે કે તમારી આ દશા થઈ ગઈ છે? ક્યાંથી આવી રહ્યા છો, ક્યાં જઈ રહ્યા છો? આ શ્વાસ જે આટલી બરાબર તેજ ગતિથી ચાલી રહ્યા છે, શું કારણ છે આનું? નારદજી મહારાજ વિસ્તૃતમાં જવાબ આપતા કહે, પ્રભુ પૃથ્વીલોક પર આવ્યો હતો. આપણે જે પૃથ્વીલોક પર રહીએ છીએ, આપણે જે પૃથ્વીને સામાન્ય સમજીએ છીએ, જ્યારે આપણને એમ કહેવામાં આવે ને કે સવારે ઉઠીને ધરતી માતાને પ્રણામ કરો, સમુદ્ર વસને દેવી પર્વતસ્તન મંડિતે વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ પાદ સ્પર્શ ક્ષમસ્વ મે, જ્યારે આ પ્રાર્થના કરીને વંદન કરવા માટે કહેવામાં આવે એટલે આપણે કહીએ કે શું કરવા? બાળકો કહે, કદાચ તમે ન કહેતા હોય તો બાળકો કે શું કરવા પગે લાગવાનું? તો એ પૃથ્વીનું મહત્વ સમજાવ્યું છે. અને પૃથ્વી દેવીનું મહત્વ સમજાવતા નારદજી મહારાજ કહે છે, અહમ તુ પૃથ્વીમ યાતો જ્ઞાત્વા સર્વોત્તમામિતિ પુષ્કરમ ચ પ્રયાગમ ચ કાશીમ ગોદાવરીમ તથા હરિક્ષેત્રમ કુરુક્ષેત્રમ શ્રીરંગમ સેતુબંધનમ.
જ્ઞાત્વા સર્વોત્તમામિતિ. નારદજી મહારાજ શું કહે છે કે પૃથ્વી એ સર્વથી ઉત્તમ છે એ હું જાણું છું. અહીંયા શું શું છે? પુષ્કર, કાશી, પ્રયાગ, ગોદાવરી, ગંગા, નર્મદા, હરિદ્વાર, કુરુક્ષેત્ર, વૃંદાવન, કાશી, મથુરા, ગોકુળ, શ્રીરંગ, સેતુબંધન, પશુપતિનાથ, કેટલા તીર્થ. ભાગ્યશાળી કેટલા છીએ આપણે. ભારતને દેવભૂમિ કહ્યો છે. આપણે બધા દેશભક્તિ ગીત ગાઈએ છીએ, જહાં ડાલ ડાલ પર સોને કી ચિડિયા કરતી હૈ બસેરા, વો ભારત દેશ હૈ મેરા. એટલે આપણે કલ્પના કરીએ કે સોનાની ચકલીઓ કદાચ અહીંયા વસતી હશે. એટલો સમૃદ્ધ. સમૃદ્ધિ ક્યાંથી આવે છે ખબર છે? નીતિથી સમૃદ્ધિ આવે છે. નીતિ વગર સમૃદ્ધિ શક્ય નથી. મનુષ્ય જો નીતિપૂર્વકનું જીવન જીવે તો લક્ષ્મીજી આપોઆપ પાછળ પાછળ આવે, પરંતુ અનીતિથી જો જીવન જીવે તો તો લક્ષ્મીજી આવે તો ખરા, પણ ટકે નહીં. અને જાય ક્યાં? જે જગ્યાએ આપણે નથી મોકલવા માંગતા ત્યાં જ જાય. યા દવાખાને જાય, ચોરી થઈ જાય, સ્કેમ થઈ જાય આપણા સાથે, અનીતિથી આવેલા ધનનો. એટલે લક્ષ્મીજી ક્યાં આવે? જ્યાં નીતિપૂર્વકનું જીવન હોય ત્યાં. અને નીતિ સમૃદ્ધિ આપે. એટલે આપણું ભારત દેશ એ સાનાથી સમૃદ્ધ છે? એ નીતિથી સમૃદ્ધ છે. પૂર્વકાલથી, સતયુગથી લઈને અત્યાર સુધી તમે જુઓ, નીતિજ્ઞ રાજાઓ, નીતિજ્ઞ પ્રજા, જે લોકોએ અનીતિથી કામ કર્યું એમને પણ નીતિના રસ્તા પર લાવવા માટેના પ્રયત્ન. બીજા સંદર્ભમાં જોઈએ તો કથાઓ શેના માટે છે? અનીતિના માર્ગ પર ચાલી નીકળેલા મનુષ્યને પાછા નીતિના માર્ગ પર લાવવા માટે કથાઓ છે. કથા શેના માટે છે? જાગૃતિ લાવવા માટે, મનુષ્યમાં જાગૃતિ લાવવા માટે. નીતિથી સમૃદ્ધ દેશ હોય, નીતિથી સમૃદ્ધ મનુષ્ય જો ધનવાન બની શકે તો નીતિથી સમૃદ્ધ દેશ એ ધનવાન કેમ ન બની શકે? ભારત એ દેવભૂમિ છે, જ્યાં પરમાત્માના અનેકો અવતાર થાય છે અને દરેકે દરેક અવતારે આપણને કોઈને કોઈ સંદેશ આપીને જાય છે, આપણને નીતિ શીખવાડી જાય છે. પ્રભુ નરસિંહ બને શાના માટે? નીતિ માટે.
હિરણ્યકશ્યપે જે કર્યું છે એ ખોટું છે. અસત્યના નાશ અને સત્યના રક્ષણ માટે પરમાત્મા વરાહ પણ બને, નરસિંહ પણ બને, મત્સ્ય પણ બને અને એ જ પરમાત્મા કૃષ્ણ પણ બને. શેના માટે? સત્યના રક્ષણ માટે, ધર્મના રક્ષણ માટે. તો આપણા ભાગમાં શું આવે છે? પાલયતી ઇતિ. આપણા ભાગમાં શું આવે છે? માત્ર પાલન. ધર્મનું પાલન કરો. રક્ષણ કરવા માટે તો પ્રભુ વારંવાર અવતાર ધારણ કરે છે. જબ જબ હોહી ધર્મ કે હાની, બાઢહી અસુર અધમ અભિમાની, તબ તબ પ્રભુ ધરી વિવિધ શરીરા, હરહિ કૃપાનિધિ સજ્જન પીરા. સજ્જનોની પીડા હરવા માટે, રક્ષણ કરવા માટે, ધર્મના રક્ષણ માટે પ્રભુ વારંવાર અવતાર ધારણ કરે જ છે. આપણું કર્તવ્ય શું છે? આપણું કર્તવ્ય છે ધર્મ પાલન, નીતિનું પાલન. તો આપોઆપ સમૃદ્ધિ, આપોઆપ ધન, આપોઆપ લક્ષ્મી, આ બધું જીવનમાં આવશે જ. તો એવી આ પૃથ્વી છે ને એમાંય આ ભારત દેશ, એમાંય આ ભારત દેશ જેના પર આવા અદ્ભુત તીર્થો, પરમાત્માના અવતાર સ્થળો વગેરે આવેલા છે. અને એમના દર્શન કરવા માટે દેવર્ષિ નારદ આકાશ માર્ગથી પૃથ્વીલોક પર આવે કે ચાલો આજે પૃથ્વીલોકના દર્શન કરીએ. પરંતુ દેવર્ષિ નારદને અતિશય દુઃખ થાય. ક્યારે? જ્યારે આ પૃથ્વીલોકની દશા જુએ. અને દશા કેવી છે? સત્યમ નાસ્તિ તપઃ શૌચમ દયા દાનમ ન વિદ્યતે, ઉદરમ ભરિણો જીવા વારકા કૂટ ભાષણ. સત્યનો નાશ, તપ, શૌચ, દયા, દાન કઈ જ રહ્યું નથી. બધું થાય છે ખરું, થાય તો છે હે ને. સત્યનું પાલન કરવામાં આવે છે જ્યારે પોતે સાચા હોય ત્યારે. જ્યારે પોતે સાચા હોય ત્યારે સત્યનું પાલન કરવામાં આવે છે. સામેનું સાચું હોય ને પોતે ખોટા હોય ત્યારે થાય સત્યનું પાલન? કે મહાભારત? પોતાને સાચા સાબિત કરવા માટેનું મહાભારત. સત્યમ નાસ્તિ તપઃ શૌચમ, ના તપ છે ન શૌચાચાર છે, દયા નથી. દયા છે, દયા તો કેવી ખબર છે? આમ સરસ મજાની ગાડીમાં બેસીને જતા હોય અને કોઈ ગૌમાતા દેખાઈ જાય, કોઈ ગરીબ એવું દેખાઈ જાય, કોઈ અપંગ દેખાઈ જાય, અરે રે બિચારાની દશા, અરે રે રે બિચારી ગાય પ્લાસ્ટિક ખાય છે. પણ ગૌ સેવાનો વારો આવે ત્યારે ગૌ સેવાનો વારો આવે ત્યારે દયા આવે છે ખરી? અનેક અનેક સંસ્થાઓ એવું કામ કરે છે કે આવી ગાયો, જે ગાયોને લઈ જવામાં આવે છે, કતલખાનામાં કાપી નાખવામાં આવે છે, એવી ગાયોની સેવા કરતી અનેક સંસ્થાઓ છે. પરંતુ શું આપણે ત્યાં જઈને ઊભા રહીએ છીએ? આપણે શરૂઆત આપણા પોતાનાથી થાય. દેખાદેખીથી ભક્તિ થતી નથી. ભક્તિ કરવા માટે શરૂઆત પોતે કરવી પડે. અને શરૂઆત કેવી કે હું બીજું કંઈ ન કરું તો એક ગૌ માતાનું દાન. હું ગૌ માતાનું દાન નથી કરી શકતી, એક ગૌ માતા માટે ઘાસ હું એ પણ નથી કરી શકતો. એક દિવસ હું જાતે જઈને ગાયને ઘાસ જમાડીને આવું. ક્યાં? દયા માત્ર શબ્દમાં ન હોવી જોઈએ. દયા ક્યાં હોવી જોઈએ? આચરણમાં હોવી જોઈએ. દયાનું આચરણ કરો. તમારા સમક્ષ તમારાથી નીચું જેને જરૂરત છે, ચાહે સગું હોય, ચાહે બહારનું હોય, ચાહે કોઈ પણ હોય, જે તમારામાં તમારા કરતા બહુ ગરીબ છે, દુખી છે, અને જો તમને દેખાય કે હા, હું આને ઉપયોગી થઈ શકું એમ છું, આને સહાયક થઈ શકું એમ છું. દયા તો બહુ આવે છે, પણ અમે શું કરી શકીએ? લોકો શબ્દ વાપરે છે, દયા તો બહુ આવે છે, પણ અમે શું કરી શકીએ? તમે અતિશય કરો એવી માંગ કોઈએ નથી કરી, પરંતુ તમે કંઈક તો કરી શકો છો.